સમગ્ર સૌરાષ્ટ્રને શર્મસાર કરતો એક કિસ્સો ધોરાજી પંથકમાં સામે આવ્યો છે. અહીં એક પાલક પિતાએ જ પોતાની પુત્રી પર દુષ્કર્મ આચર્યું હતું. એટલું જ નહીં, પરંતુ આ નરાધમે આ સગીર યુવતીને ગર્ભવતી બનાવી પણ દીધી હતી, જે સમગ્ર મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. બનાવની જો વિગતવાર વાત કરીએ તો ધોરાજી પંથકના એક ગામમાં 50 વર્ષના એક ઢગાએ થોડા સમય પૂર્વે લગ્ન કર્યા હતા, જેમાં તેની પત્ની સાથે 15 વર્ષની એક પુત્રી પણ આંગડિયાત તરીકે આવી હતી, જે પુત્રી ધોરણ 10માં અભ્યાસ કરે છે. હાલ થોડા દિવસો પહેલા 15 વર્ષની આ પુત્રીના પેટમાં દુખાવો થયો હતો, જેને સારવારમાં લઈ ગયા બાદ ડોક્ટરે જે જવાબ આપ્યો છે તે સાંભળીને આ પુત્રીના માતાની પગ નીચેથી જમીન સરકી ગઈ હતી, કારણ કે ડોક્ટરે એમ જણાવ્યું હતું કે આ પુત્રીના પેટમાં 2 માસનો ગર્ભ છે. ત્યારે માતાએ આ ઘટનાની તુરંત જ પોતાના ભાઈને જાણ કરી હતી, જેમાં આ માતાનો ભાઈ એટલે કે ભોગ બનનાર પુત્રીના મામાએ પૂછપરછ કરતા ચોંકાવનારા ખુલાસાઓ સામે આવ્યા હતા. આ સગીરાએ જણાવ્યું હતું કે તેના સાવકા પિતાએ જ તેને ધમકી આપી તેના પર દુષ્કર્મ આચર્યું હતું, તેમજ અનેક વખત દુષ્કર્મ આચર્યું હોવાના કારણે આ સગીરાને ગર્ભ રહી ગયો હતો, જે સમગ્ર મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ છે.
ગઈ તારીખ 1 જૂન 2025ના રોજ પાટણવાવ પોલીસ સ્ટેશનમાં પોક્સો એક્ટની કલમ 4 અને 6 મુજબ અને ભારતીય ન્યાય સંહિતાની કલમ 64(2)(i), 64(2)(f), 64(2)(m) અને 65(1) મુજબ એક ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. ફરિયાદની વિગત એવી રીતે છે કે આ કામના ભોગ બનનાર ઉપર તેમના જ પાલક પિતા દ્વારા તેમના ઉપર બળજબરીથી દુષ્કર્મ કરવામાં આવ્યું છે. પોલીસ દ્વારા હરે આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે અને ભોગ બનનાર દીકરીની પણ ચાઇલ્ડ વેલફેર દ્વારા કાઉન્સેલિંગ કરવામાં આવેલી છે અને એમને હવે મેડિકલ ટ્રીટમેન્ટ અને એક્ઝામિનેશન માટે પણ પ્રોસિજર ચાલુ કરી દીધું છે અને આગળની તપાસ હવે પીઆઈ શ્રી પાટણવાવના પાસે જ છે.
એક સાવકા પિતાએ પોતાની પુત્રી પર જ નજર બગાડી અને પોતાની હવસ સંતોષી હતી, ત્યારે આ ઘટનાને લઈને સમગ્ર પંથકમાં ફિટકાર વરસી રહ્યો છે. Vimal Sondarva, Gujarat News, Dhoraji.